વા દોળીપોળી કોને લાયો તું તંબુ રાથી સડાઈતી આર્યો કે આપડો ભઈ બંધ એય કોઈ આટલી બత్తి તો છે કોને કોણ તો 2 2 કિલોમીટર સુધી લંબાવું એ હું કરી લ્યા 2 70 જો હોય મારો દીકરો તો પેલ દાડે કરીને આનું પતં ઈ તો નખી વેતાનું તૂટીએ જાય વળી તૂટી જાય તો

મોચો આય નઈ આ તો આપળો અપાવ રે હે અપાવ એ તો અપારે જી કેતો એક નામ ના છે આ લૂટ કે પા ઉતરે ને ચરાવી તો એવાઈ પા અન કોઈ દાડે દોડી તો લાવતા નહી ને દાડાની પતંગ ચરાવા છે હજી સુધી લાઈ હે

અલ્યા આ કપાયલ પતંગ તો ગુબારા ના કે ખોટો પાછા એ એવું જ ના હોય ભાઈ હા તમે આમાં આમાં કા આમાં આમાં રે મકાને આવે આ કરા તો મોની જો તું તમે મોની જા અરે મોની જા મોની જા ને આવ અલ્યા બસ અલ્યા બસ એક લાખ કે પતંગ ના હોય તો તમે આપણે એક આ તો લ્યા હા તો કહું છું થઈ ગયો બોધ અલ્યા આ પતંગ જોથી લાયા લે તો

હા તો ઘેર આઈને મારી પાх ઘેર આઈ અલ્યા હુંઈ ઓય પોલીસ બે એ પતંગ મે પકડ્યું મારું પતંગ એ એ મે પકડી છે રાય બે પતંગ તો ભેદ પક એ પતંગ પતંગ ને ઓ બે

મારતા તમે આટલા વેલા કેમ પતંગ ચાલુ કરે છે આ ભણવાને હું તું હા અને આ કોકના પતંગ જ ચાલુ એ હવે ના ના શરમ આવે શરમ આવે એમ કરો